કઠલાલ મેડિકલ અને ડોક્ટર એસોસિએશન દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. કલકત્તા મેડિકલ કોલેજમાં જુનિયર ડોક્ટર સાથે થયેલ જઘન્ય કૃત્યને લઈ સમગ્ર દેશમાં રોષ જોવા મળી રહ્યો છે અને આવું કૃત્ય કરનારને ઝડપી પાડી વહેલી તકે કડક સજા કરવામાં આવે તેવી લાગણી સમગ્ર દેશમાં જોવા મળી રહી છે. સમગ્ર મામલે ડોક્ટર દ્વારા એક દિવસની હડતાલનું એલાન કરવામાં આવ્યું છે, ત્યારે કઠલાલ મેડિકલ અને ડોક્ટર એસોસિએશન દ્વારા મામલતદાર કઠલાલ કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં જઘન્ય કૃત્ય કરનારને કડક સજા આપવી, પીડિતાને વહેલી તકે ન્યાય આપવો તેમજ ડોક્ટર સુરક્ષા માટે બનાવેલ કાયદાનો અમલ કડક રીતે કરવો, ડોક્ટરો ચિંતા વગર ટ્રીટમેન્ટ કરી શકે તેવું વાતાવરણ બનાવવું જેવા મુદ્દાઓને લઈ આવેદનપત્ર આપવામાં આવ્યું. તેમજ કઠલાલ મેડિકલ અને ડોક્ટર એસોસિએશન દ્વારા એક દિવસની હડતાલ રાખી પીડિતાને ઝડપી ન્યાય અને કૃત્ય કરનારાઓને કડકમાં કડક સજા મળે તે બાબતે રજૂઆત કરવામાં આવી.
કઠલાલ મામલતદાર કચેરીમાં આવેદન આપવાનું મુખ્ય કારણ કે આજે જે કલકત્તામાં આરજી મેડિકલ કોલેજમાં જે એક junior doctor, lady junior doctor જોડે અમાનવીય કૃત્ય કરવામાં આવ્યું છે અને જધ- જઘન્ય અપરાધ કરવામાં આવ્યો છે, એની વિરુદ્ધમાં અમે આ આવેદનપત્ર આપીએ છીએ. અને અમારા મેડિકલ એસોસિએશનમાં ડૉક્ટર્સ માટે હવે હમણાંથી ઘણા બધા હુમલાઓ થઈ રહ્યા છે અને એમાં સંરક્ષણ માટે અમે સરકારને આવેદનપત્ર આપવા માગીએ છીએ.
આવેદનપત્ર આપવાથી આગળ કોઈ યોગ્ય નિકાલ કરવામાં નહીં આવે તો આગળ જતાં શું કરશો?
વધુ આંદોલન ઉગ્ર કરવામાં આવશે અને એમાં આખા ઇન્ડિયાના મેડિકલ એસોસિએશનનો સાથ સહકાર.
રિપોર્ટર અભયસિંહ સોલંકી, કઠલાલ.